આ હા હા હા,
હલાયું છે.
આ અંદાજે કેટલા કિલોનું તપેલું છે કાકા?
આ તો નાના મોટી છે, ત્રણ ચાર દન બનાવવું પડે આખા દાડામાં.
એમ
હવ એક દન ના પથ ત્રણ ચાર
એસી કિલોનું? એસી કિલોનું આ દિવસમાં કેટલી વખત બનાવવું પડે?
ચાર વખત.
ચાર. આ બટેકાની, ઓહો હો,
શું બટાકા પડ્યા, માલ પડ્યો બધો.
આ બટેકાની ગુણીને ગુણીઓ પડી છે અહીંયા.
આખું પેલા
ખરા અર્થમાં તો આની કોઈ ગણતરી શક્ય જ નથી, કેટલા હજાર લોકો આવીને ભોજન કરી શકે છે.
ગણતરી વનું
અહીંથી ઓલમોસ્ટ પચીસ કિલોમીટર પહેલાં પાટજુવાડ ગામનો, એટલે કે સાણંદ તાલુકાનો કેમ્પ હતો. આ બીજો એક કેમ્પ છે, એ પણ પાટજુવાડ ગામનો છે. તો મોટભાઈ, પાટજુવાડની વસ્તી કેટલી?
જુવાલની વસ્તી તો ત્રણ હજારની છે.
ત્રણ હજારની વસ્તીમાં ત્રણ ત્રણ કેમ્પો કરે છે. ખમતીધર માણસો છે ભાઈ. ઓહો, તો હવે આ શીરો તૈયાર,
ચોખા ઘીનો.
ચોખ્ખા ઘીનો શીરો તૈયાર.
કાજુ, બદામ, દ્રાક્ષ.
ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. રાતના ઓલમોસ્ટ દસ વાગવા આવ્યા છે અને હું પહોંચી ગયો છું તેના લીમડીથી બગોદરાની વચ્ચે, લીમડીથી પાંચ કિલોમીટર પહેલાં આજે તોરણિયા ગામનું પાટિયું. અને અહીંયા જે તમે કેમ્પ જોઈ રહ્યા છો, અહીંયા પણ આ ત્રણથી ચાર દિવસની અંદર હજારો લોકો જે છે એને જમાડવામાં આવે છે, એની સેવા કરવામાં આવે છે. ચા, નાસ્તો, ઠંડુ. અને હમણાં થોડી વારમાં તમે ગરબા જોઈ રહ્યા હતા. ગરબા ગરમા ગરમ અત્યારે પાણી, તેના નાહવા માટેનું પાણી તૈયાર થઈ રહ્યું છે, પીવા માટેના પાણીના કેરબાઓ ગોઠવાઈ ગયા છે, મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. રાઉન્ડ the clock kitchen જે છે એ ચાલુ ને ચાલુ હોય છે. અને આ જે કેમ્પ છે એ પાટ જુવાર ગામ, સાણંદ તાલુકો, ત્યાંના બધા મિત્રો છે, ત્રણ વર્ષથી આયોજન કરે છે. આની પહેલાં આપણે થોડા કિલોમીટર પહેલાં પણ જોયું હતું, એ પણ પાટ જુવાર ગામનું. અને આગળ હજુ એક પાટ જુવાર ગામનો કેમ્પ જોવા મળશે. ત્રણ હજારની વસ્તીનું ગામ છે, પણ ત્રણ ત્રણ જગ્યાએ કેમ્પ કરે છે. એટલે માતા ચામુંડાના ચોટીલા મંદિરે જે પદયાત્રીઓ ચૈત્રી પૂનમ ભરવા જાય છે, એ લોકોની સેવા માટે આ ગામ ખરેખર બહુ મહેનત કરી રહ્યું છે. આવો આપણે મળીએ ગામના કેટલાક મોભીને અને પછી જોઈએ એમના કિચનમાં તેના શું બની રહ્યું છે. બસ જો જેવા રાસ ગરબા પૈતા જુવાનીઓને પાછી ભૂખ લાગી અને અહીંયા તૈયાર છે ગરમા ગરમ ખીચડી, એની સાથે બાજુમાં છાલવાળા બટાકાનું શાક, રોટલી, રોટલા. સૌથી પહેલાં તો આ સીન જોઈને નીચે કમેન્ટ કરો કે બસ આટલી થાળી જોઈને જ કના મોઢામાં પાણી આવી ગયું, કોને કોને ભૂખ લાગી ગઈ? ભાઈ આજ તો છે આપણી કાઠિયાવાડી ધરોહર કે જે બર્ગર અને પીઝા જોઈને પણ મોઢામાં પાણી ન આવે, એ આ છાલવાળા બટાકાનું શાક જોઈને મોઢું પાણી પાણી થઈ જાય. અને એમાં જો આ ખાટી રગડા જેવી છાશ અને એની બાજુમાં ઘી, હા હા, ચોખ્ખું ઘી, રોટલી, રોટલા,
હા, ચોખ્ખું છે. શેરો પ્રસાદ છે પણ બનવાનું ચાલુ શાક.
વાહ, શાક, વાહ, બટાકાનું જોરદાર શાક અને આ છે ખીચડી. આ બની રહ્યા છે મહાપ્રસાદ શીરો,
હા, દસ મિનિટ લાગે હો.
અને રવાનો શીરો,
હા, રવો રવો.
રવો. વાહ સાહેબ, શું સુગંધ આવી છે એલચીની. આ હા હા, ગજ. કેટલા કિલો બનાવો કાકા?
હા, આખો દાડો લગભગ વીસ કિલો, વીસ પચીસ કિલો નો જાય.
વીસ પચીસ કિલો આખો દિવસમાં? વાહ વાહ.
કાલે તો જશે પચીસ. નાખ નાખ દૂધ નાખ.
બે બચ્ચા ભરે ને આ તો ઘણું અહીં મેલીને ઊભું થવું નહીં. લે કોક રહો તો કઈ ખાઈ લો, અડધું મેલીને આવ્યો.
હા, હું ખાઈ લેતા પછી.
હવે આપણે જઈએ, બહેનો બધા રસોઈ કરી રહ્યા છે દેશી ચૂલામાં.
રોટલા બનાવો.
તમે જુઓ, આ ઈંટોના ચૂલા બનાવી અને એમાં લાકડાથી રોટલી બને છે, લાકડાના બળતણથી.
રોટલી બનાવે.
ગામડા, આ બધા ગામના, કયું ગામ છે આપણું આ?
જુવાલ.
તો જુવાળ આગળ એક છે જુવાળનો, કેમ?
હા, એ એ એ અમારા ગામનો જ છે. હજુ એક આગળ છે.
ઓહો હો, તો આ જુવાળનો તો પાટ જુવાળ ને.
હા હા, પાર જુવાલ.
આમ આમ લેવા બેન નો ફોટો.
હવે મેન માણસ.
હા, મેન માણા હમ.
ઓહો, તો હવે આ શીરો તૈયાર,
હા, શીરો તૈયાર.
ચોખ્ખા ઘીરનો શીરો તૈયાર.
ચોખ્ખા ઘીનો, કાજુ, બદામ, દ્રાક્ષ,
દાદાએ પણ તૈયાર કરી નાખ્યો. બાકી મધમધ તો ખીરો શીરો.
એલાયચી બધું. જો જો, પ્રસાદ આપો ને થાળીમાં લ્યો. હોલો જાઓ દે પાછી.
બહુ સરસ, બહુ સરસ. આ અંદાજે કેટલા લોકોની ખીચડી હશે?
આ તો બીજા ચાલુ જ રહે બનાવવા.
દાદા, હું નામ તમારું?
મારું નામ ગોહેલ વિક્રમભાઈ દેવશીભાઈ, ગામ જુવાલ, પાટ જુવાલના.
તમે પણ અહીંયા પાટ જુવાળના? વાહ વાહ.
આનો કારીગર જ છું, રાંધવા માટે જ હું આવું છું. હા,
હે, તો કેટલા વર્ષથી કેટલા વર્ષથી રસોઈ કરો છો?
રસોઈ કરું છું લગભગ પંદરથી સત્તર વર્ષથી.
સત્તર વર્ષથી.
હા,
અને આ બધા પદયાત્રાના રસોડામાં?
ત્રણ ત્રણ વર્ષથી.
અચ્છા, શું છે આ, કઈ કઈ વસ્તુઓ કેટલી બનાવે છે આપણે તમારા આખા દિવસ દરમિયાન?
સેવા, ખીચડી, શાક, રોટલી, શીરો અને છાશ.
હા હા, વાહ. પછી કેટલા કલાક હોવાનું તમારે? નિરાત કેટલા કલાક છે
ચારથી સાડા ચાર કલાક અત્યારે રાત્રે, દિવસે નહીં જ તે નહીં, બિલકુલ નહીં.
રાત્રે? દિવસે આરામ નહીં? વાહ, માતાજીની સેવામાં છે એમ ને.
સેવા તે ચાર પાંચ દિવસ સેવા એક અખંડ જ કરવાની.
તો આખા દિવસ શીરો કેટલો બનાવી કાઢો કાકા?
આખા દિવસમાં આજે પચીસ કિલોનો છો.
પચીસ કિલોનો શીરો.
હા, પચીસ કિલોનો છે ને પંચોતેર લીટર દૂધ જ્યું.
એટલે આમ જોવો તો કેટલા લોકોને થઈ રહે? આમ જોવો તો એક પચીસ કિલો શીરો એટલે કેટલા હજાર લોકો, કેટલા છે?
લગભગ બારસો તેરસો બારસો તેરસો માણસ ખાય એટલો ખાય.
બારસો તેરસો લોકોનો શીરો થાય. પછી ખીચડી કેટલી બનાવવી પડે તમે?
ખીચડી બનાવવી પડે લગભગ પાંચથી છ મણની, છ મણ ચોખા ને છ મણ દાળ.
પાંચથી છ મણની? છ મણ ચોખા એટલે ઓહો, બાર મણની.
હમ બાર મણની એટલું તો આમ થઈ આનો હિસાબ સાહેબ આવે જ નહીં અમારે.
તો તમારો તો હિસાબ જ નહીં થાય ક્યાંય.
આનો હિસાબ જ કોઈ દિવસ ના આવે, કારણ કે
તો કેટલા મણ બટેકાના એક દિવસમાં શાક કરી નાખો છો?
પાંચ મણે જાય ને દસ મણે જાય, કોઈનું માપ જ નહીં.
અરે વાહ વાહ.
માણસો કાલ અને પરમ દિવસે જશે પંદર પંદર મણ, વીસ વીસ મણ બટાકા જશે બે દિવસ.
અચ્છા, એટલે તેરસ સુધી બધું તમારું ચાલતું રહે.
હા, તેરસે પૂરું થઈ રહ્યું, તેરસે હાજે પૂરું બસ.
તેરસના સાંજે પૂરું. પછી ખબર પડે હવે પદયાત્રાની શરૂઆત કરવાની છે, પછી શું કરતા હોય બધા, કઈ રીતે ભેગા કરો બધાને?
હા, ભેગા બધા આખા એમ કે અમારા ગામમાંથી બે ત્રણ કુટુંબના ભેગા થઈને નક્કી કરવી કે ભાઈ ચલો આપણે સેવા કેમ્પ કરવાનો, એટલે બધા એક લઠ્ઠા ભેગા થઈને એનો લોકફાળો કરી નાખીએ.
તો એમની ત્રણ ત્રણ કેમ્પો અલગ અલગ જગ્યાએ થાય છે.
હા, અમારા ત્રણ કેમ્પ છે, જુવાલના ત્રણ છે.
વાહ. આ પાંચ જુવાર ગામ, આણંદ તાલુકો.
હા,
અને આ જગ્યા કઈ કહેવાય? આ આપણે જ્યાં ઊભા છીએ ચોરણિયાનું પાટિયું.
ચોરણિયાનું પાટિયું. હા, ચાર ચાર કિલોમીટર, ચાર પાંચ કિલોમીટર થાય.
અહીંથી લીમડી કેટલું થાય? પહેલાં તો જયંતિભાઈને જોઈને હું ચકરી ખાઈ ગયો કે પાંચ જુવાર ગામનો આની પહેલાં જે મેં ઇન્ટરવ્યૂ લીધો હતો એમના મિત્રો એના જેવા લાગે. હવે દાદા, કઈ રીતે શરૂઆત કરી હતી કેમ્પની એ દિવસો સાંભળે?
હા, ત્રણ વર્ષ પહેલાં શરૂઆત કરી હતી આ કેમ્પની.
તમે અહીં પહેલાં ચાલુ કરી, પણ આમ ગામ ગામના લોકોએ આ પદયાત્રાની કઈ રીતે શરૂઆત કરી?
ગામના લોકો તો પહેલાં નીકળતા જ હતા પદયાત્રામાં, પણ ત્રણ વર્ષ પહેલાં અમે આની શુભ શરૂઆત કરેલી.
બરાબર. પેલા શું ખવડાવતા, શું લઈ આવતા?
પહેલાં અમે શરૂઆતમાં બુંદી ગાંઠિયાના ચા પાણી નાસ્તો રાખતા હતા અને ગઈ સાલથી અમે જમણવાર ચાલુ કરેલો છે.
હા હા,
એમાં ખીચડી, શાક, શીરો, રોટલી આવું આયોજન રાખેલું.
બરાબર. તો હવે આપણા ગામના કેટલા કેમ્પો ચાલે છે?
અમારા ગામના આ સાલ ત્રણ કેમ્પ ચાલે છે.
અચ્છા, એક ત્યાં જોઈ લીધો, એક અહીંયા, એક મીઠાપુર ગામ પાસે, એક આ
હા, એક નહીં,
અને તો લગભગ લીમડી વખત પરના પાટિયા,
એક આગળ છે.
એક વખત પરના પાટિયા પાસે.
આ સાલ ત્રણ કેમ્પો ચાલે છે.
આ વખત પરના પાટિયા
અહીંયા પાસે તમારા જેવા કોઈ કાકાણી બેઠા હોય ને.
હશે જ.
હોય તો ખરા.
આ તો યુવાનોનો ઉત્સાહ છે અને ગામ લોકો ફાળો આપે છે અને ફાળાથી આ કેમ્પ ચાલે.
ચાલો, જય માતાજી. જી વાહ.
મને કાકા જો આ સેવા કરે પાણી જો.
બાળકનું બરોબર.
ભાઈ
હમ હમ
આ કાકા સેવા કરે અમારે.
એમ
હા, પાણી ગરમ કરવાનું
હમ
છે.
વીસ ટન લાકડા ત્રણ દિવસ જોશે આ
હા, ત્રણ દાડા.
અહીંયા પાણી ગરમ કરવા માટે અને ત્યાં રસોડા માટે. અહીંયા લાકડાની જે જરૂર પડતી હોય તો અહીંયા ટ્રેક્ટર મોઢે લાકડા આવી જાય છે. વીસ ટન જેટલા લાકડાનો સ્ટોક કરી રાખવામાં આવે છે અને ત્યાં ગરમ પાણી જે છે એ તૈયાર થઈ રહ્યું છે.
ભાઈ, આ કાકા સેવા કરે અમારા.
એમ
હા, પાણી ગરમ કરવાનું.
રોટલી તો ચાલુ કરી.
હમ.
બોલો ચાઉન માની, શક્તિ માની, મેલડી માની, વિહત માની.